પંચમહાલના પાનમ ડેમનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. ડ્રોન કેમેરામાં ડેમના આકાશી દ્રશ્યો કેદ થયા છે. પાનમ ડેમના આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. ડેમમાંથી પાનમ નદીમાં છોડાઈ રહ્યું છે પાણી, તો ઉપરવાસમાંથી હજુ પણ ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે અને આ ડ્રોન નજારો તમે જોઈ શકો છો, અદ્ભુત નજારો. જે રીતે ઉપરવાસમાં સતત વરસાદ થઈ રહ્યો છે તેને લઈને ડેમના 5 દરવાજા ખોલેલા છે અને અદ્ભુત નજારો છે, કેમેરામાં કેદ થયું છે. આ પાનમ ડેમ છે જે આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં જીવાદોરી સમાન ડેમ ગણાય છે. પાનમ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે અને આ ડેમનો અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. ડ્રોન કેમેરામાં કેદ થયો છે. આ વરસાદને કારણે સતત ઉપરવાસમાંથી પાણીની આવક થઈ રહી છે અને પાનમ નદીમાં પાનમ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. જોકે એક તરફ ખેડૂતોમાં પણ એક આશા જાગી છે, સિંચાઈનું પાણી પૂરું પડી રહેશે તેવી આશા સેવાઈ રહી છે. આપ જોઈ રહ્યા છો પાનમ ડેમનો આ અદ્ભુત નજારો કે જ્યાં 5 દરવાજા ખોલવામાં આવ્યા છે, પાનમ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તો પાનમ ડેમનો આ અદ્ભુત નજારો છે કે જ્યાં પાનમ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. કેમેરામાં કેદ થયું છે આ નજારો. સોળે કળાએ આસપાસનું કુદરતી વાતાવરણ પણ ખીલી ઉઠ્યું છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે અદ્ભુત નજારો છે તે કેમેરામાં કેદ થયો છે.